નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર નમસ્કાર.
Tarak Agri Genetics company તરફથી આજે દરેક ખેડૂતના અલગ અલગ ગામોથી જે ખેડૂત મિત્રો પધારેલા છે એ સર્વ ખેડૂત મિત્રોનું હું હાર્દિક અને દિલથી આજે હું સ્વાગત કરું છું. તો સૌપ્રથમ આપણે આજે જે મગફળીનો પાક છે, આવતા વર્ષે ઘણા બધા ખેડૂતો જે છે મગફળીના પાક ઉપર જવાના હોય, તો આજનો આપણો મેઇન વિષય છે મગફળીનો પાક. મગફળીના પાકમાં શરૂઆતથી શું કરવું જોઈએ કે જેનાથી મબલખ અને ખૂબ જ સારું ઉત્પાદન મેળવી શકાય અને સરવાળે આપણી જે મહેનત છે એ રંગ લાવે. તો સૌપ્રથમ આપણે સાણથલી માનસી એગ્રો સેન્ટર રમેશભાઈનું ખૂબ જ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી સાણથલી જ ગામના જે સુરેશભાઈ ખેડૂત મિત્ર છે એમનું પણ ખૂબ જ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી લાઠીથી આપણા માનવંતા ખેડૂત પધારેલા છે અર્જુનભાઈ, એમનું પણ આ કંપની વતી આપણે ખૂબ જ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યારે ત્યાર પછી આ દરેક ખેડૂત મિત્રો જે પાંચવડાથી પધારેલા છે, ત્યાર પછી પીપળવા ગામથી પધારેલા છે, અલગ અલગ ગામોથી જે કંપનીને માન આપીને અહીંયા પધારેલા છે સર્વ મિત્રોનો હું ફરી એકવાર કંપની તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો આજનો વિષય આપણે છે, મેં કીધું એમ મગફળી છે. તો મગફળીમાં ઘણા બધા વર્ષોથી, છેલ્લા ઘણા વર્ષોથી મુંડાનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે આપણી ઘણી બધી મહેનત કરવા છતાં સરવાળે એમાં ખૂબ જ આપણને નુકસાન વેઠવાનો વારો આવે છે અને સરવાળે આપણા હાથમાં કાંઈ આવતું નથી. તો સૌપ્રથમ આપણે લાઠી ગામના જે ખેડૂત મિત્ર છે અર્જણભાઈ, એમની પાસેથી ગયા વર્ષે એમણે મગફળીનો પાક વાવ્યો હતો, એમાં એને શું પરિસ્થિતિ હતી એ આપણે જાણવી છે. તો અર્જણભાઈ, તમારો પૂરો પેલા પરિચય આપી દો.
મારું ગામ લાઠી, અર્જણભાઈ મારું નામ છે.
અર્જણભાઈ, આખું નામ તમારું કહી દો.
અર્જણભાઈ રામજીભાઈ વરસડિયા.
વરસડિયા. તો લાઠી ગામના જે ખેડૂત મિત્ર છે અર્જણભાઈ, એમની પાસેથી આપણે મગફળીમાં ગયા વખતે કેવી પરિસ્થિતિ હતી એ જાણવું છે. તો અર્જણભાઈ, તમે ગયા વર્ષે કેટલા વીઘાની મગફળી વાવી હતી?
મારે છ વીઘાની મગફળી હતી.
છ વીઘાની અર્જણભાઈ મગફળી વાવી હતી. અને તમે શરૂઆતમાં એમાં પટ શું માર્યો હતો?
પટ તો ખાલી ઓલો એક જ માર્યો હતો, આપણે દૂધિયા પાવડર આવે ને એને ફૂગનાશક ન મુંડા માટે નહોતો માર્યો.
ફૂગનાશક પટ માર્યો હતો, મુંડા માટેનો કોઈ પગ માર્યો નહોતો. તો મુંડા માટેનો પટ ન માર્યો હોવાના કારણે શું પરિસ્થિતિ થાય એ અર્જણભાઈને ખબર છે. તો એના મોઢેથી જ આપણે સાંભળ્યું છે કે અર્જણભાઈ, તમે ગયા વખતે મુંડાનો પટ નહોતો માર્યો તો તમારી ખેતરમાં શું પરિસ્થિતિ હતી?
મુંડા બહુ ખાઈ ગયા હતા, બહુ ખાઈ ગયા.
મુંડા મગફળીને ખાઈ ગયા હતા. ત્યાર પછી તમે એને રોકવા માટે શું કર્યું?
ત્રણ ચાર વખત દવા મારી પણ મુંડા કાંઈ હટ્યા નહીં.
ત્રણ ચાર વખત ઉપરથી દવાઓના સ્પ્રે કર્યા અથવા પાણી સાથે પાય છતાં મુંડામાં કોઈ એને રિઝલ્ટ મળ્યું નથી. અંદાજે એક વીઘે તમે કેટલો ખર્ચો કર્યો?
વીઘે એક હજાર રૂપિયા ખર્ચો દવા
એક હજાર રૂપિયાનો ખર્ચો કરવા છતાં પણ મુંડામાં જોઈએ એવું રિઝલ્ટ નથી. જે સરવાળે નુકસાન થવું જોઈએ નુકસાન થઈ ગયું છે. તો એના માટે એ નુકસાનીથી કેમ બચી શકાય એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો ગયા વર્ષે તમે જે મગફળી વાવી એમાં અંદાજે તમારું ઉત્પાદન કેટલું આવ્યું હતું?
પંદર મણનું.
પંદર મણનું ઉત્પાદન આવ્યું હતું. એમની જ બાજુમાં સાણથલી ગામના સુરેશભાઈ ઊભા છે, એમને ગયા વર્ષે મગફળીનું વાવેતર કર્યું હતું અને એમાં એને ખાસ કરીને બીજ ઉપચાર, બીજની માવજત કરીને મગફળીનું વાવેતર કર્યું હતું. તો એ બીજની માવજત કરવાથી શું ફાયદો થઈ શકે અને સરવાળે ઉત્પાદન કેવું આવી શકે એ આપણે સુરેશભાઈ પાસેથી જાણવું છે. તો સાણથલી ગામના સુરેશભાઈ, તમારો આખે આખો પૂરેપૂરો પરિચય આપી દો.
મારું નામ સુરેશભાઈ ધનજીભાઈ વોરા, ગામ સાણથલી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરાબર. હમ જિલ્લો રાજકોટ. તો સુરેશભાઈ, તમે ગયા વર્ષે અંદાજે કેટલા વીઘાની મગફળીનું વાવેતર કર્યું હતું?
અમે ત્રેવીસ વીઘાનું વાવેતર કર્યું,
ત્રેવીસ વીઘાની મગફળી વાવી હતી અને ઉત્પાદન સરવાળે એક વીઘે કેટલું આવ્યું હતું?
તે તેતાલીસ મણ થઈ ગઈ.
તેતાલીસ મણ. જોજો બધા ખેડૂત મિત્રોને જાણ્યા જેવું છે કે તેતાલીસ મણ અને આ બાજુ પંદર મણ, એ બંનેમાં શું ડિફરન્સ છે, ક્યાં આપણી ત્રુટિ છે અને કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
હા,
મગફળીનો પાક ઓછા દિવસમાં પાકતો પાક છે અને કેવી રીતના એને ખૂબ જ સારું એવું ઉત્પાદન મેળવી શકાય એ બંને દાખલા આપણી પાસે છે. તો સુરેશભાઈ, તમે સૌપ્રથમ જ્યારે મગફળીના દાણા વાવ્યા તો એમાં બીજ માવજત માટે તમે શેનો પટ માર્યો હતો?
કેનોપી
કે અમે કેનોપીનો પટ મારેલો.
એગ્રી લાઈફ ક્રોપ પ્રોટેક્શનનું આ જે છે એ સુરેશભાઈ કેનોપી, એ કેનોપીનો પટ માર્યો હતો અને આ પટ મારવાથી તમને શું ફાયદો થયો?
નહીં, મુંડા તો આવશે જ નહીં, મુંડા તો આવ્યા જ નહોતા.
મુંડા બિલકુલ મુંડા બિલકુલ સુરેશભાઈને આવ્યા નહોતા. અને બીજો શું ફાયદો થયો આ પટ માર્યા પછી તમને? મગફળીનું
નહીં, ગળો કે સુસિયા એ કંઈ નહોતા આવ્યા.
ગળો ને સુસિયા આવતા નથી. એક તો તમે બીજને ઉપચાર આપો છો એટલે જે શરૂઆતના ચાલીસ પિસ્તાલીસ પચાસ દિવસ છે અને આ થોડીક સારા સારી એવી દવા છે એટલે ઘણા બધા દિવસો સુધી શરૂઆતમાં જે મોલોમસી ગળો અને જે ચૂસિયા આવતા હોય એ આ દવાથી આવતા નથી, એ એ મોટો ફાયદો છે.
હમ હમ
જર્મિનેશનમાં પણ ફાયદો થાય છે. ચૂસિયા ના આવતા હોવાથી શરૂઆતમાં જે ગ્રોથ થવો જોઈએ એ સંપૂર્ણપણે ગ્રોથ થાય છે અને સરવાળે મુંડાનો ક્યાંય ડંખ પણ નથી લાગતો. સુરેશભાઈ, શું કહેવાનું થાય છે તમારું?
હા, નહીં, મુંડાનો ક્યાંય ડંખ નહોતો.
ક્યાંય ડંખ નથી લાગતો. ગયા વર્ષે એટલો બધો મુંડાનો ત્રાસ હતો, એવા સંજોગોમાં સુરેશભાઈ આપણી પાસે સામે ઊભા છે અને ક્યાંય પણ મુંડાનો ડંખ ડંખ આ દવાથી લાગ્યો નથી. તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું કહેવાનું થાય આ દવા વિશે?
ના, આ દવાનો પટ મારવાથી સારો એવો ફાયદો થાય. હા, મુંડા માટે સારો ફાયદો થાય.
સારો એવો ફાયદો થાય. ગયા વર્ષે ગયા વર્ષે તમે જુઓ તો ઘણા બધા ગામોમાં મુંડાનો એટલો બધો ત્રાસ હતો કે ખેડૂતો બિચારા લીટરો લીટરો દવાઓ પાઈ દીધી છતાં એનું રિઝલ્ટ મળ્યું નથી.
હમ હમ
એટલે શરૂઆતમાં જે બિયારણનો મેઇન પાયો છે એ બીજ માવજત છે.
હમ.
બિયારણને પટ આપવાનો છે. શરૂઆતમાં પટ આપવો ખૂબ જ મહત્વનો હોય છે. એમાં છે જે બાંધછોડ નહીં આલે એના વિશે આપણે માનસી એગ્રો સેન્ટર સાણથલી રમેશભાઈ આપણી સાથે જોડાણા છે. તો એની પાસે એની પાસે ખૂબ જ અનુભવ છે. એના ગામમાં એ લગભગ દરેક ખેડૂતને આ પટ મરાવે છે અને એક પણ ખેડૂતને આ સાણથલી ગામમાં તમે ગમે એને જઈને પૂછજો, એક પણ ખેડૂતને મુંડાનો ત્રાસ છે નહીં. એનું મેઇન કારણ છે સારી એવી દવાનો જે પટ આપી રહ્યા છે. તો આજે આપણે રમેશભાઈ પાસેથી જાણવું છે. રમેશભાઈ, આ કેનોપી દવાની તમે ગયા વખતે ઘણું બધું વેચેલું છે, તો એની તમે કઈ રીતની ખેડૂતોને ટ્રીટમેન્ટ કરાવેલી છે?
હા, આ સો ગ્રામના પેકેટમાંથી પચાસ કિલોનું કાયદેસર માપ છે આનું, તો અમે સાઠ કિલો કરાવી છે.
બરાબર
એક કિલો એક વીસ કિલો બિયારણ સામે ચારસો એમએલ દવા સહિત સહિત પાણી, આ રીતે એનું પાણીનું મિશ્રણ અગાઉ તૈયાર કરી ગોળ અને વીસ કિલો બિયારણને પોટ આપી દેવાનો, છાંયડે સૂકવી દેવાના બે દિવસ, ચોવીસ કલાકથી અડતાલીસ કલાક છાંયડે સૂકવવાના, પછી તેને કોથળીમાં ભરવાના.
બરાબર. હમ બરાબર બરાબર
અગાઉ વીસ દિવસ અગાઉ પોટ માર્યો હશે તોય પણ કાંઈ નુકસાની નથી, બિયા બગડવા નહીં દે દાણાને, તમારે એડવાન્સ પોટ લાગી ગયો હશે તો.
બરાબર. રમેશભાઈ, એક તમારો મોબાઈલ નંબર કહી દો.
અઠ્ઠાણું સાત ચોરાણું ઓગણસાઠ એકસો છવ્વીસ.
હમ
માનસી એગ્રો સેન્ટર, સાણથલી.
રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આ બિયારણ પટ આપવામાં હજુ થોડો ઘણી મિસ્ટેક રહી જાય છે, પાણીનું ને ક્યાંક દવાના પ્રમાણમાં થોડો ઘણો ફેરફાર રહી જાય છે, તો હજુ એકવાર તમે આનું ખરેખર પાણીનું અને દવાનો કેટલો ડોઝ હોય એકવાર કહી દો.
હા, દાખલા તરીકે વીસ મણ દાણા કોઈ ખેડૂત પાસે છે તો વીસ મણની દવા આપણે પરચેસ કરી છે, ખરીદી કરી છે વીસ મણની, તો એનું એક હારે પાણી કરી નાખવાનું કે ચારસો એમએલનું એક ડબલું કાપીને તૈયાર કરવાનું.
બરાબર બરાબર હમ હમ
ચારસો એમએલનું એ ડબલું કાપ્યું, પછી દવાનું પાણી કરી અને પહેલા દવા ભરી લેવાની ડબલા, કે દાખલા કે સાત ડબલા પાણી નાખ્યા દવાવાળા તો તેર ડબલા પાણી નાખવાનું, એટલે વીસ ડબલા ટોટલ થઈ ગયા.
બરાબર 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 હમ હમ બરાબર
એક મણ દાણા સલાખાની અંદર કે કાગળમાં રાખી એમાં એક ડબલું પાણી નાખવાનું અને સામે આમ હલાવી નાખે એટલે સીધું કોઈ દવા વધશે નહીં, દાણા વધશે નહીં, એક ધારો સરસ પટ લાગી જશે.
હમ એક ડબલું, હાવ સીધી સીધી રીત છે. બરાબર
અને પટ સારો મારવું એ પણ મહત્વનું છે. જો દાણા પચીસ ટકા કોરા રહી જાય તો એમાં તકલીફ પડવાનો ચાન્સ રહે.
બરાબર. તો રમેશભાઈ, તમે ગયા વખતે આ દવાનું ઘણું બધું વેચાણ કરેલું છે અને આપણે સાથે તો એક સુરેશભાઈ જોડાયેલા છે, બીજા ઘણા બધા ખેડૂત મિત્રોને તમે આપેલું છે, તો બીજા ખેડૂતોનું શું કહેવું છે?
ઘણા બધા ખેડૂતો અમારા સાણથલીની અંદર આમ ગણો તો સો એ સો ટકા કોઈ સીડ ટ્રીટમેન્ટ વગર કોઈ મગફળી વાવતા જ નથી, બરોબર.
વાવતા નથી. બરાબર
એમાં પચાસ ટકા યુઝ આ દવાનો થયેલો છે.
બરાબર છે.
પચાસ ટકા યુઝમાં એવો તમને એક સિંગલ એક વીઘાનો કસ્ટમર ના મળે કે એને આવો પ્રશ્ન આવ્યો હોય આવડા મોટા હેવી એટેકમાં.
બરાબર બરાબર.
બધા ખેડૂતના આપણે ફોન આવતા હોય, આજુબાજુના ગામડામાં જાણતા હોય કે એને આ દવા પાય, આ દવા પાય, ઘણા બધા પાંચસો રૂપિયા હજાર રૂપિયાનો ખર્ચો કરે. આ દવાનો સાડા ત્રણસો આસપાસ ખર્ચો થાય પર વીઘે, એક વીઘે સાડા ત્રણસો.
એક વીઘે સાડા ત્રણસો રૂપિયાનો ખર્ચો થાય છે.
એની એની સામે ઘણા ખેડૂતો હજાર હજાર રૂપિયાની દવા પાઈ દીધી છતાં ફાયદો નુકસાની ઝીરો,
આપણી બાજુમાં અર્જણભાઈ જ ઊભા છે, એમણે એક હજાર રૂપિયાની દવા પાછળથી વાપરી છે, છતાં મુંડામાં એને જોઈએ એવું રિઝલ્ટ મળ્યું નથી, પછીથી ફાયદો નથી.
ફાયદો નહીં. પછીથી કાંઈ ફાયદો નહીં. પાયો એ પાયો.
એટલે મેઇન વસ્તુ છે પાયો. તો રમેશભાઈ, તમારું બીજું ખેડૂત મિત્રોને શું કહેવું છે મગફળીની ટ્રીટમેન્ટ માટે?
મગફળીમાં પેલા પાયામાં ડીઈપી જે આપણે વાવતા હોય એ ડીઈપી ભેગું સલ્ફર આપી દેવું.
બરાબર. હમ
પછી જ્યારે પિસ્તાળીસ દિવસની મગફળી થાય, વરસાદનું કેવું વાતાવરણ છે સારું હોય તો પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર જે વૈધ આપણે અટકાવવાની દેશી ભાષામાં કેવી છે એ, અને સારી ફૂગનાશક એને રેગ્યુલર પંદર પંદર દિવસના ગાળે ત્રણથી ચાર રાઉન્ડ જેમ જરૂરિયાત મુજબ હોય એ પ્રમાણે રેગ્યુલર ટ્રીટમેન્ટ આપવી.
હા હા બરાબર બરાબર.
પાછળ જતા જે પોપટા હળવા થઈ જવાનું આ થાય એવા પ્રશ્ન ઘણા ખેડૂતના આવે છે, તો એને માટે પોટાશ, પ્રવાહીમાં પણ પોટાશ આવે છે, ગ્રેન્યુલ્સમાં પણ પોટાશ આવે છે.
હમ હમ બરાબર. હમ હમ
આવા અલગ અલગ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે, એવા બે ત્રણ ડોઝ ખાતરના મારો અને એકંદરે હજાર રૂપિયાનો ખર્ચો તમે એક્સ્ટ્રા કરશો તો તમને મિનિમમ પાંચ સાત મણ મગફળીનું ઉત્પાદન વધારે મળે.
બરાબર
તો આ બજાર ભાવ પ્રમાણે કેટલા ટકા નફો થયો? એ
બરાબર છે. એ દાખલો એક સાણથલી ગામમાં દરેક ખેડૂત મિત્રોને આ વખતે તમે જુઓ તો ચાલીસ મણ પ્લસ મગફળી થઈ છે. એનું મેઇન કારણ એ છે કે ટ્રીટમેન્ટ છે.
ચાલીસ મણ.
એટલે ટ્રીટમેન્ટ તરફ આપણે જવું જોઈએ. આપણી મહેનત એટલી જ છે, મહિના જેટલા આપણે મહેનત કરવાની એટલા જ મહિના છે, સરવાળે આપણે નુકસાન ઉત્પાદન ખૂબ જ આવે છે. તો એમાં કઈ રીતે બે દવાના ડોઝ અથવા ખાતરની યોગ્ય ટ્રીટમેન્ટ કરીને ઉત્પાદન કઈ રીતના વધારી શકાય એ આજે આપણે ઘણી બધી સરસ મજાની ભાઈ સુરેશભાઈ, ભાઈ અર્જણભાઈ, ત્યાર પછી રમેશભાઈ વાત કરી.